આજે તો ભાઈબંધ ભેગા થઈને કરી નાખ્યો તાવાનો પ્રોગ્રામ. મંગાવી ઠંડી ફેન્ટા ને કરી ફૂલ મોજ. રામે રામ ડાયરાને. આજે તો દુકાન નવરો હતો ને ભાઈબંધનો ફોન આવ્યો.
आप कौन? कहाँ लगाया फोन?
ભાઈબંધ કાલે જ નવરો તો તાવાનો પ્રોગ્રામ કરી. પછી તો મેં કીધું. પછી દુકાનેથી આપણો હયાબુસા રસ્તામાંથી ભાઈબંધને ભર્યો ને થઈ ગયા અમરધામ બાજુ હાલતા.
मगर क्यों?
તાવો કરો તો પછી એનું હટાણું પણ લેવું પડે ને, એટલે પોગી ગયા અમરધામે કાકાની દુકાને.
હેલો.
તો શું આપણે કાકાની દુકાનેથી હટાણું લેવાનું છે?
क्या बात कर रहे हैं?
એટલે ના ભાઈ, આ બાજુમાં બકાલા વાળો બે ને ત્યાંથી બકાલો લેવાનું છે.
मैं बाबा टिल्लू।
અને પછી કરિયાણાની દુકાનેથી કરિયાણું લઈ લીધું.
गाड़ी वाला आया घर से कचरा निकाल, गाड़ी वाला।
બધું સામાન એક કોથળામાં ભરીને હાયાબુસાને ઉપર થઈ ગયા વાડી બાજુ હાલતા. અને જો અમારા ભેગા કાના ભાઈ હોત તો શું બોલે?
ફાઇનલી મિત્રો, આપણે રોડ ચડી ગયા છીએ. ટણા નાણા નાણા નાણા.
ઘર ભેગું થાને ભાઈ.
પછી તો ભોગી ગયા મસ્ત મજાની વાડીએ અને ધીજી ચાપડું હાયાબુસા. અને પછી તો ધીમે ધીમે કરી નાખી તાવાની તૈયારી ચાલુ. એકચ્યુઅલી આપણને તો ખાલી ચાપડી બનાવતા આવડે છે, એટલે બે ગયા ચાપડી બનાવવા. અને સાચું કહું તો હું ખાલી વિડીયોમાં જ આને ચાપડી કહું, બાકી તો અમે એને હું વારી કહી. તમારી આને શું કહેવાય જરા કોમેન્ટ કરીને કહીજો. હાલો, ચાપડી બની ગઈ એટલે બધા બે ગયા બકાલું મોરવા અને બે જણા ગયા ગવાર લેવા.
हाँ, ये कर लो पहले।
હાલો, રાત તો પડી ગઈ ને ભેગા ભેગા તાવો પણ મસ્ત મજાનો રેડી થઈ ગયો. અને પછી ફાઇનલી થાળી લઈને બેસી ગયા જમવા. રાતે મોડેથી પોગી ગયા દુકાને અને પી નાખી ઠંડી ઠંડી ફેન્ટા. હાલો, તો આજના બ્લોગમાં બસ આટલું જ. મજા આવી તો લાઈક કરી નાખો અને સરસ મજાની કોમેન્ટ કરી નાખો.